NTDNટી બોર્ડના સભ્ય ભરતભાઈ પટણીએ નડિયાદની મુલાકાત લેધી ભારત સરકારના બિચરીત વિમુક્ત જાતિ કમિશનના સભ્ય ભરતભાઈ પટણી गत રોજ નડિયાદની મુલાકાત લેતી હતી ભરતભાઈ પટણીએ નડિયાદના સર્કિટ હાઉસમાં બિચરીત વિમુક્ત જાતિના લોકો અને પ્રબુદ્ધ માણસો સાથે ચર્ચા વિચારણા કરી હતી અને આ સમાજોના સામાજિક રાજકીય અને આર્થિક ઉન્નતિ માટે કેવા પ્રકારના આગામી વર્ષમાં આયોજન કરવા તે અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી તેઓ સાથે જ તેમણે હાલ એન્ટીડીએન્ટી કમિશન દ્વારા વિચરિત વિમુક્ત જાતિઓ માટે ચાલી રહેલા પ્રોજેક્ટ અંગે પણ ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી આ સાથે જ કાર્યક્રમમાં પહોંચેલા વિચરિત વિમુક્ત જાતિના નાગરિકોએ પોતાની સમસ્યાઓ સભ્ય ભરતભાઈ પટણી સમક્ષ રજૂ કરી હતી અને આ એન્ટીડીએનટી કમિશનના લાભો લેવામાં પડતી દસ્તાવેજી અને અન્ય મુશ્કેલીઓ અંગે પણ જાણકારી આપી હતી અને જેથી આ તમામ પ્રકારની સમસ્યાઓનો નિવારણ કઈ રીતે લાવવો અને ઉપરાંત વધુમાં વધુ લોકો સુધી ભારત સરકારના આ કમિશનના લાભો કઈ રીતે પહોંચાડવા તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું માજીનો મારો આજનો જે કાર્યક્રમ હું ભરત બાઉભાઈ પટની ભારત સરકારનો એન્ટી ડીએનટી વેલફેર બોર્ડનો હું મેમ્બર છું અને મારો આજનો ખેડા જિલ્લાનો જે પ્રવાસ થયો એમાં અમારા વેલફેર બોર્ડની જે સ્કીમો છે એ સ્કીમોની મેં માહિતી આપી પ્લસ આમના જે વ્યક્તિગત જે પ્રશ્નો મેં સાંભળ્યા જે આવાસના જે પ્રશ્નો સાંભળ્યા જાતિ પ્રમાણપત્રોની જે તકલીફો છે રાશન કાર્ડની જે તકલીફો છે આ સરકારી તંત્ર માનવીય સંવેદના સાથે આ બધા એમાં રસ લે આ મૂળ આપણા દેશની આઝાદીના આ ફ્રીડમ ફાઈટરો છે અને આ ને તો કોન્સ્ટિટ્યુશન રાઈટ મળ્યા છે એસટીને પણ કોન્સ્ટિટ્યુશન રાઈટ મળ્યા છે પણ આ એક એવો સમૂહ છે એ સમાજની મુખ્ય ધારામાંથી આઉટ થઈ ગયા છે તો આ લોકો કેમ કરીને સરકારની તમામ યોજનાઓ કાગજ ઉપર ના રહે અને જમીન ઉપર ઉતરે આના માટેનો જે આ મારો જે પ્રવાસ થયો લોકોની સમસ્યાઓને મેં સાંભળ્યા મારો જ્યાં પણ પ્રવાસ હોય કલેક્ટરના માણસો હાજર રહેવા જોઈએ પણ તે હાજર રહ્યા નથી અમારા સોશિયલ જસ્ટિસમાંથી નાયબ નિયામક શ્રી પ્રવીણભાઈ સાહેબ મારી જોડે રહ્યા અને રાજ્ય સરકારની જેટલી બી ડીએનટી કોમ્યુનિટીની જે યોજનાઓ હતી એની ચર્ચા થઈ પ્રશ્નોત્તરી થઈ તંદુરસ્ત રીતે અને હું હમણાં ક્લસ્ટર વિઝિટ માટે હમણાં નીકળું છું